જય માતાજી મિત્રો, વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને અમે આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો આજે અમે જઈએ છીએ ડાભી, આપણે અશ્વિનભાઈના તો જઈએ છીએ, અમારા ભાઈ છે એકન જઈએ છીએ. અને વાઘબા જુઓ, ક્યાં હો રહા હે?
તપેલામ ખીચડી વઘારેલી.
ઓકે, તો અમારા સિદ્ધરાજ પણ ઊંઘી ગયો હે, તો એને લઈને જશું આપણે. તો ચાલો મિત્રો, બને રહેજો બ્લોગમાં, ત્યાં જઈને તમને બતાવીશું. અમે અમારા અશ્વિનભાઈના ઘરે જઈએ છીએ. ભૂખડ ભૂખડ વાઘુબા. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, અમારો સિદ્ધરાજના પપ્પા એને ગાડી શીખવાડો હો સીધા. એ કેટલા બધા કેટલા બકલા જોય. હવે આ પેલા જેવું જોવા મળતું નહીં બધું. જો સીધો અને એના પપ્પા ગાડી ચલાવો હો, મારે દીકો ગાડી ચલાવો હો. સીધો ના બેટા, એ તો ના અડાય. આમ આમ ગાડી ચલાવો. જો જો, પીપ પીપ બોલ્યું. ચાલો મિત્રો, મિત્રો હે ખાસ એક વાર હનો આપણે સચિનભાઈ કરાઈ જઈએ છીએ મિત્રો. હો આયા ક્યાં જા ભાભીની?
કે તમે
મિત્રો, અમારો સિદ્ધરાજ રમહ રાજલી જોડે. બાપા ઊંઘ્યા હી, તેમાં ભાઈ હે. વાઘુભાઈ એમને ખાઈ લીધું અને અમાર ભાભી ને જો, અમાર ભાભી તો શરમ આવે ભાગ્યા ના. અમાર માસી આ બધા. આ જો વાઘુભાઈ તો ખાઈ લીધું એકલા એકલા, અશ્વિનભાઈ એને બે.
વાઘુબા તો હમણાં આયા હતા જો.
હા તો
મુઢેરા કયું? મુઢેરા. તો અમે તો આ એક બાઈને કીધું કે આમાં તીવરા આયા, મેં કીધું તાર તીવરા આયા પણ.
તો મિત્રો, આપણે હે ને અમારા ભત્રીજી થાય અમારે, આ બે ભત્રીજીઓ હે. તે અમે તો બાર સીધા કરી દે, મશીન વાર ઘર પડી છે ને, આ સીધો રોવે છે. બા ક્યાં અમારે સીધા રોવા હા મામા થાય. આના લગન હે અમારા આના અને આના લગન સી તે અમે આયા હતા લગન ને જુવાર હે. આ અમાર સીધો જો જેવું કરે હે નાટક. આ સીધા બેટો સીધો આજે મામા ઘરે આયા ને તે ખુશ ખુશ થઈ ગયો હાથ તો અમાર સીધો. પાછળ કેમેરો કરીને બતાવું તમને. મિત્રો, વાગી ગયા 4 અને આપણે હજુ જા નહીં કરે. વાઘબા ઊંઘી ગયા હી. તમને બતાવું કદાચ અહીંયા જવું તો, કેમ કે તડકો બારે બહુ બધો તડકો હે, આપણને તો તડકો લાગે. આમાં ચિત્રા છુઈ ગયો અહીંયા. અમાર માં ગોળીઓ કરે હ. જો ગોળિયાનો ખજાનો હે અહીંયા આગળ. કેટલી બધી ગોળીઓ કરે માં તો. વચમાં ઓપરેશન કરાવ્યું હતું ને એટલા. રાડલી તો જો શરમાઈએ.
અને આપણે થતી આવી. વાઘબા ઉઠ્યા? ત્યાં તે વાઘબા હુઈ ગયા હી, ડાભી આયા હતા તે જ્ઞાન ચડી હોય મને લાગે રોટલાનું બાજરીના, તે હુઈ રહ્યા હી. ને આપણે હમણાં ઘરે જ આવવું હોય પણ એવું છે એટલે જઈએ. ખેતરમાં રહીએ, તમને બતાવું પાછળનો કેમેરા ભાઈને અમારે અશ્વિનભાઈ બધા ખેતરમાં રહે. જો દેખાય ખેતર અમે પાછળ કેમેરો કરીને બતાવી દઈએ હો તમને. હા, બતાવી દઉં. જો બેસો, વાઘુબા ઊંઘ્યા હી, બતાવી દઉં. હુઈ રહ્યા વાઘુબા, ઘરે જવાનું છે અમારે હવે એટલા માટે. જો પેલા અમે અહીંયા રહેતા હતા. જો મસ્ત મજાનું છે બધું. બહુ મોટો વડલો છે અહીંયા આગળ. પહેલાં બહુ મજા આવતી, હવે તો મજા નહીં આવતી એટલા માટે. તો મિત્રો બને રહેજો આપણા બ્લોગમાં. ભેંસો હે હાલ પણ જો અહીંયા આગળ ઝાડ હે અહીંયા આગળ. પહેલાં તો આ ઊંઘી ગયું તડકે બેઠો બેઠો. અને આ હોજની અંદર મચ્છી છે, તમને બતાવ, વધતી જ નહીં, ખબર નહીં શું દેખાતી જ નહીં. પેલી સાઈડ રહી દેખો, જો પાણી હમણાં આવતું નહીં. માતાજીનું મંદિર છે. અને અહીંયા આપણે બીજા ભાઈનું મકાન છે. જો ખેતર છે. શાનિયા હે, શાનિયા, શાનિયા હે, આ શાનિયા. હું કરસલી ગાડી આપણે અહીંયા ઊભી કરી છે. આજે ધોરાઈ વાઘભાઈ જો આ કે ચોકન અથડાઈ ખૂબ પાડી દીધા.
અને આ જો સ કઈ હા અને હે લાજ શરમ હો. અને કહું જો મિત્રો, ઘઉં પડી ગયા છે નીચે, હવે વાટવાના છે આન. કેમ આવા થઈ ગયા હારે હે ને? પેલી સાઈડ આપણે જો કબૂતર ના કરવી, અહીંયા કબૂતર છે જો. તો મિત્રો, આ છે આપણા ગામડાની જિંદગી, જે મજા આવે એવું હોય. અહીંયા આગળ મોટા મોટા એરંડા આવતા હોય. કોનું એક્ટિવા હે? એવું આવડે તમને? તો આપણી ગાડી. ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. ચુકિયા અમારે સિદ્ધરા સિદ્ધરા સુઈ ગયો.
ઊંઘી છે પહેલા.
હા, ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. ભેંસો હી. તો હવે આપણે ઘરે જવાનું. વાઘબન ફોન આવ્યો તો હું અહીંયા આગળ આવી હતી. પછી ત્યાં જો એ પેલી સાઈડ ઊંઘ્યા, મેં તમને બતાવ્યા ને, તો ત્યાં આગળ ઊંઘ્યા હતા. તે ફોન આવ્યો કે એડો ઘરે જવું. તમે તો એડો તાણામાં ઘરે જશું. બરાબર મિત્રો, તો બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, અમે જઈએ ઘરે. વાઘબા રોકાય છે. અમે જઈએ ઘરે, અમે જઈએ ઘરે. વાઘબા પેલી રોવા છે જો, એકલ મંડી હેરી પેપ્સી ખાય થોડી થોડી. તો મિત્રો, અમે જઈએ ઘરે. જો આ બધા બેહી રહ્યા, વાઘબાન બાપાન બધા. હવે અમે ઘરે જઈએ છીએ. ચલો તાણ બને રહેજો બ્લોગમાં. જય માતાજી મિત્રો, હાલ જ ઘરે આવી ગયા અમે. મારો સીધો જો સીધા તો 5 વાગ 6 વાગી ગયા, ઘરે આવી ગયા, હાલ જ આવ્યા. તો ચલો મિત્રો, જમવા બમવાનું બનાવીશું, તો ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં. જય માતાજી.